gujarat માં હોસ્પિટલોમાં નકલી ડોક્ટર, નકલી સર્જરી, અવ્યવસ્થાના કિસ્સાઓ અવારનવાર સામે આવી રહ્યા છે, ત્યારે રાજકોટ સિવિલ હોસ્પિટલને લઈ ચર્ચાઓ વધી છે. એવામાં રાજકોટની વધુ એક વોકહાર્ટહોસ્પિટલ એ નાની સર્જરીમાં મોટું તોતિંગ bill ફટકાર્યું હોવાનું સામે આવ્યું છે. ફરી એકવાર વોકહાર્ટહોસ્પિટલ વિવાદમાં આવી છે. હેનિલ પટેલ નામના 9 વર્ષના બાળકને હાથમાં ટાંકા લઈ અને 24 કલાક એડમિટ રાખી તોતિંગ bill આપ્યું હોવાનું સામે આવ્યું છે. mediclaim હેઠળ સારવાર આપી અને 24 કલાક બાદ બાળકને રજા અપાઈ હતી. હાથમાં 7 ટાંકાનું bill 1,60,000 આપતા ખળબળાટ મચ્યો છે. બાળક સાંજના સમયે એડમિટ થયું છતાં પણ સારવાર સમયના દિવસે જ ડોક્ટરની વિઝિટના charges પણ લગાવ્યા છે. બાળકના હાથ પર એક પણ ઓપરેશન કરેલ નથી, માત્ર ટાંકા લીધેલા છે. હોસ્પિટલમાં દર્દીના સગા પાસે રૂપિયા 10,000 રોકડા પણ ભરાવ્યા હોવાનું આક્ષેપ કરવામાં આવ્યું છે. બાળકના દાદા જગદીશભાઈ પટેલે વોકહાર્ટહોસ્પિટલ સામે કાનૂની કાર્યવાહી કરવાની ચીમકી ઉચ્ચારી છે. બાળકના દાદાએ hospital પર ગંભીર આક્ષેપો કર્યા છે. જો હિસાબ કરવામાં આવે તો એક ટાંકાના હોસ્પિટલે 22,800 રૂપિયા લીધા છે તેવા આક્ષેપ કરવામાં આવ્યા છે. દેશની કોઈ પણ હોસ્પિટલમાં ટાંકા લેવાનો આટલો મોટો ચાર્જ નથી. mediclaim હોય ત્યારે hospital દર્દીના સગાને પૂછી લે છે અને બાદમાં મોટા bill ફટકારે છે. આ પહેલા પણ ઉપલેટાના દીકરીની સર્જરીમાં ખામી રહી જતા વોકહાર્ટહોસ્પિટલ ગંભીર આક્ષેપ થયા હતા.